કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર વન ઓનર મેસી ગોળ મોળો સારું ટ્રેક્ટર લેવું હોય, જવાબદારીવાળું ટ્રેક્ટર, તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. વન ઓનર છે અને સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે અને ટ્રેક્ટરની અંદર એન્જિન આખું બનાવેલું જોવા મળશે. જવાબદારીવાળું આખું ટ્રેક્ટર અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ ફર્ગુસન ગોળ મોળો ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે અને મોડલ છે 1995નું. ટ્રેક્ટરની અંદર એન્જિન બનાવવામાં આવેલું છે, તેની ટોટલ જવાબદારી એન્જિન અને એવરેજની. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા અને ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની કિંમત માત્ર 1,35,000 રાખવામાં આવી છે, તેમાં પણ કિંમતમાં ફેરફાર થશે, રૂબરૂ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.